હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે બારસો નેવું રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો દસ રૂપિયાથી લઈ પાંચસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ઓગણત્રીસ રૂપિયાથી લઈ પાંચસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો એંસી રૂપિયાથી લઈ ચારસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ બારસો ચોરાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ અગિયારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો એકત્રીસ રૂપિયાથી લઈ બે હજાર ચોરાસી રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો એકાણું રૂપિયાથી લઈ સોળસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો ચુમ્માલીસ રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે બારસો ચોત્રીસ રૂપિયાથી લઈ ત્રેવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે અગિયારસો વીસ રૂપિયાથી લઈ તેરસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો પિચોતેર રૂપિયાથી લઈ અગિયારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે સાતસો ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો દસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો સિત્તેર રૂપિયાથી લઈ તેરસો આઠ રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ આઠસો ત્રેપન રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે આઠસો છપ્પન રૂપિયાથી લઈ તેરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તેત્રીસો રૂપિયાથી લઈ બેતાલીસો ચુમ્મોતેર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ સાતસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ પંદરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો અગિયાર રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર પિચોતેર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે બત્રીસો પચીસ રૂપિયાથી લઈ પાંત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે સત્યાવીસો રૂપિયાથી લઈ ચાર હજાર પંચાણું રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે બારસો પંદર રૂપિયાથી લઈ બારસો ઓગણએંસી રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે ત્રેપનસો રૂપિયાથી લઈ સાત હજાર એકસો રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારા વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.